Good morning.
Good morning ma'am.
કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક એકમ છ અજબનગર, એમાં પ્રવૃત્તિ છે સત્તર, વાંચો, જુઓ અને લખો. તો પહેલાં આપણે છે ને FLN KITમાં શબ્દ મિલાપ છે, એના એના દ્વારા આપણે શીખીશું, પછી તમારે ચોપડીમાં લખવાનું છે, બરાબર? ચલો, મેં અહીંયા એક શબ્દ લખ્યો છે, જો પ ઉ લ. શું લખ્યું છે? પ ઉ લ. તો આપણે કશું કરવાનું નથી, આ ઉની માત્રા છે એ પને લગાવવાની છે. પડી ખબર રહેશું બેન? તો આ પને આપણે વિરાજ આમાંથી પ શોધો. ચલો આપણે જોજો, હા, આમાં વિરાજભાઈ કરે છે, જો શબ્દ મસ્ત સાચો શબ્દ બનાવશે. ઉની માત્રા લગાવી અને ફરીથી શબ્દ બનાવશે. આ પલ મૂકો, ચલો પેલા જો બરાબર ધ્યાન રાખજો. હવે નાનો ઉ છે તો એની માત્રા કઈ આવશે? હસ્વ ઉ, હસ્વઈ વાળું કહીએ ને આપણે. મૂકો, ચલો વિરાજ, હસ્વઈ વાળું મૂકો બેટા. વાહ ભાઈ વાહ, જો આવી રીતે. અને દીર્ઘઈ વાળું આ મોટો ઉ આવે તો એની માત્રા કઈ આવશે? આ આવશે. પછી કશું કરવાનું નહીં. અને આ લ છે કઈ મૂકી દેવાનો? બાજુમાં મૂકી દેવાનો. પડી ખબર પડી? ખાલી માત્રા લગાવવાની છે, બીજું કશું લગાવવાનું નહીં. આ ઉ છે તો ઉની માત્રા કઈ આવશે? હસ્વઈ વાળું. અને મોટો ઉ હોય આવો, જો આવો ઉ હોય તો એની માત્રા કઈ આવશે? દીર્ઘઈ વાળું, દીર્ઘ ઉ. એટલે મોટો ઉ હોય એનું દીર્ઘઈ વાળું, નાનો ઉ હોય એને રસવઈ વાળું, બરાબર? આવી રીતે તમારે બનાવવાનું છે. પછી ચોપડીમાં લખવાનું બેટા. ચલો હવે આપણે વિરાજના વિરાજભાઈને જ કહીશું, બધાને એક એક વાર ફરજિયાત આવશે, બરાબર? ના આવડે તો હું શીખવાડીશ. ચલો આપણે હવે શબ્દ બનાવીશું. ચલો વિરાજભાઈ, તમારું જ વારું પહેલાં, હા ને. ચલો અહીંયા આગળ હું લખું છું મુ, સોરી મ, પછી આ મને ઉ, ઉ મ ઉ, અહીંથી લઈશું આપણે ન, બરાબર? બરાબર ને? ચલો હવે તમે બનાવો, બોના બનાવો પછી વાંચજો. પેલા બનાવી દો બેટા, નહીં આવડે તો હું શીખવાડીશ. આવડે આવડે, એને એને બનાવી દો, એને નહીં આવડે તો પછી તમને કહીશ. નાનો ઉ છે, પેલા જોવાનું કયો ઉ છે તો એની માત્રા કઈ આવે જોઈ લેવાનું. શાબાશ, વેરી ગુડ. ચલો શું બની ગયું? મૂન. મ ઉ ન. તો આ ઉની માત્રા મને લગાવી દેવાની, બીજું કશું કરવાનું નથી. એટલે બે અક્ષરનો શબ્દ બની જશે, છે ને? મ ઉ ન. તો મને ઉદની માત્રા લગાવી તો મુ અને ન, મૂન બની ગયું. શું બની ગયું? મૂન. ચલો હવે જયેશભાઈ વારો. જયેશભાઈ નજીક આવી જાઓ બેટા. ચલો આપણે જયેશભાઈને, ચલો પ ઉ ર, તો આપણે શબ્દ બનાવો. ચલો ઉની માત્રા લગાવી અને શબ્દ બનાવવાનો છે. આપણે સિલેટમાં લખીશું એટલે ચોપડીમાં આવડી જાય.
ઓય બાપરે, કાંઈ વાંધો નહીં. ચાલો, જો આ આ કઈ રીતે કરવાનું, લાવ હું શીખવાડું. જો જો આ પ છે ને, તો આ પને આમ કરી અને પછી આમ કરવાનું. જો આવું, બરાબર? આટલું મોટું લાંબુ કરવાનું નહીં, આવું સાતડા જેવું. રસવાઈ વાળું કહેવાય. શું કહેવાય?
રસવાઈ.
રસવાઈ વાળું. અને દીર્ઘઈ વાળું હોય, દાખલા તરીકે પુ એમ કરવું છે આપણે દીર્ઘઈ વાળું, ઉ મોટો ઉ લગાવવો છે તો આવી રીતે લગાવવાનું. જોઈ લીધું બધાએ?
હા.
ચલો પૂછી કાઢો એને. ચલો હવે આવશે કૃષ્ણાબેન. કૃષ્ણાબેન, જો અહીંયા હું શબ્દ મૂક્યું છે અહીંયા આગળ. ચલો વાંચો. ગ ઉ લા બ. હવે ગુલાબ. વાહ ભાઈ વાહ. આ કોને ઉની માત્ર કોને લાગશે? આઈને લાગશે કે આને લાગશે?
અને
હા, સરસ. કોને લાગશે? ગને. તો ગને ઉની માત્રા લગાવીશ તો શું બની જશે?
ગણે. ગુલાબ.
ગુ. અને લાભ લખેલું જ છે આ. હા, લખવાનું છે. વાહ ભાઈ વાહ, તાલી પડે ભાઈ એમ. સરસ હા બેટા, મસ્ત આવડ્યું. ચલો હવે પેલા આવી જાઓ, હિમેશભાઈ આવી જાય.
બેન.
ચલો હિમેશભાઈને આપણે બીજો શબ્દ લઈશું. આ લઈ લે બેટા. જો હવે કોણ આવ્યું છે? હિમેશભાઈ. હિમેશભાઈ, હું અહીંયા અહીંયા જો મૂકું છું મૂળ અક્ષરો, જોજો. હા, બોલવાનું નહીં કોઈએ, કોઈએ બોલવાનું નહીં. બોલવાનું પેલા કયો શબ્દ બને એમ બોલો બેટા હિમેશ.
તુવેર.
અરે વાહ, તાલી પાડો ભાઈ, તાલી પાડો, તાલી પાડો. વાહ ભાઈ વાહ, શાબાશ, વેરી ગુડ. શું બની ગયું?
તુવેર.
જો આ તો છે તો તને ઉની માત્રા લગાવીએ તો શું બનશે? તું. નાનો ઉ છે તો શું આવશે? હસવવું.
અશ્વ.
હસવાઈ વાળું આપણે કે ને, તને રસવાઈ વાળું તું, તને દીર્ઘઈ વાળું તું, એમ કહીએ ને, એ નાનો ઉ લગાવો તો હસવાઈ વાળું મોટો.
હા.
હસવાઈ એટલે કેવો છે? નાનો. અને દીર્ઘ એટલે મોટો.
ઓટો.
મોટો હોય તો દીર્ઘઈ વાળું બોલવાનું. સરસ. ચલો હવે આદિત્યભાઈ આવશે. જો હવે કોણ આવ્યું? આદિત્યભાઈ. જો એ પેલા અહીં જોવો, પેલા બરાબર જોવો, પછી બરાબર વિચારો અને પછી લખવાનું.
પ ઉ ન મ પ ઉ
ચલો, પ ઉ ન મ, ઉ ની.
પ પ ઉ ન.
ચલો કયો કયો શબ્દ? ઉ ની માત્રા, પ ને ઉ ની માત્રા લગાવી છે તો શું બનશે?
પૂ પૂન
બોલ.
પૂનમ.
પૂનમ. સરસ, વેરી ગુડ. લખો બેટા પૂનમ. તો લખવું પણ પડશે ને કઈ માત્રા. અરે વાહ, સરસ સરસ.
પૂનમ.
શબ્દ કેવો લખવાનો?
ભેગો.
ભેગો. કેમ છૂટો પાડી દીધો? લખો ફરી નીચે. હા, એમ.
પૂનમ.
સરસ. જો આ મોટા ઉ, મોટો ઉ છે તો મોટા ઉની માત્રા કઈ લગાવે? ચલો વિરાજભાઈ અહીંયા અહીંયા બનાવશે. પૂનમ લખો છો બેટામાં. પૂનમ, આ માત્રાનો ઉપયોગ કરવાનો, ઉની માત્રા લગાવીને લખો. જો વિરાજભાઈ એમને બના બતાવશે તમને બનાવીને. જો પૂનમ કેવી રીતે લખવાનું એ. આદિત્ય માટે ક્લેપ તો કરો ભાઈ. જો જોઈ લીધું બધાએ? આવી રીતે આવું એમને જો એની માત્રા જોઈ લો, મોટા ઉની માત્રા. શાબાશ, વેરી ગુડ. બની ગયો પૂનમ?
હા.
જો મોટા ઉની માત્રા કઈ આવે? દીર્ઘ ઉ, દીર્ઘઈ વાળું. કોને? દીર્ઘઈ વાળું પૂનમ.
પૂનમ. પૂનમ.
ચલો હવે આવશે ઐશ્વર્યાબેન. ઐશ્વર્યાબેન ને આપણે શબ્દ મૂકીશું બીજો. ચલો આ લઈ લો બેટા. ચલો પ પછી ઉ, પછી આમાંથી આપણે શું લઈશું? ચલો બોલવાની કોઈએ. ચલો
પૂજા.
પૂજા. અરે વાહ ઢીંગલી. લખો બેટા. આટલું આવડી જશે ને તો તમારે ફટાફટ ચોપડીમાં લખાઈ જશે. પછી ચોપડીમાં લખીને મને બતાવવાનું, બરાબર? વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો ક્લેપ કરો યેસુ માટે. સરસ. પૂજા, સરસ. ચલો હવે આવશે પ્રેમભાઈ. ચલો દરેકનો એક એક વારો. ચલો હવે કોણ આવ્યું? પ્રેમભાઈ. ચલો પ્રેમ, હું અહીંયા જો હું અહીંયા અક્ષર મૂકું છું, જોજો બરાબર. હા ચલો હવે શું લઈશું આપણે? ચલો તાર ગોઠવી દેવાના વ્યાયામ વિરાજ, હું મૂકું ને તાર ગોઠવવાના. ચલો એકદમ સહેલું છે.
બેન બેન
સ ને ઉની માત્રા લગાવી દેવાની બસ. પેલા બોલવાનું બેટા, સાચું છે ખોટું ખબર પડે ને.
બેન હવે લુએ શું પર આવે?
બોલવાનું નહીં બેટા, બોલવાનું નહીં.
સૂરજ.
હા હા તો બોલ, લખો ને બેટા.
સૂરજ.
કઈ માત્રા અહીંયા જોઈએ ને, મોટાઓની માત્રા કઈ આવશે? બન મૂકો. ચલો ખોટું.
બેન
કેવી આવશે?
એકલા જેવું.
હા, એકડા જેવી.
એકલા જેવું.
ધ્યાન રાખવાનું પ્રેમ. હા, આપણે બેન શીખવાડતા હોય ને તારે.
મીંડુ પાડ. મીંડુ.
હા એમ સૂરજ ભેગું લખીએ આ તો એને કઈ શબ્દ ના કહેવાય, છૂટા છૂટા લખો તો મૂળાક્ષરો કહેવાય. સરસ.
રોજ.
હવે ધ્યાન રાખજો. હવે ફરી વાર વારો. ચલો એક વાર ના આવડે ને બે વાર એ કરવાનું. ચલો ચલો હવે બીજો શબ્દ જોજો. હા હવે ચલો આપણે આમાંથી કયો લઈશું? ચલો વિરાજ ગોઠવાય? હું ખાલી મૂકીશ તાર ગોઠવવાના. હવે હવે તો આવડવો જ જોઈએ. કયો બનશે પેલા?
ખ ખ કુખ.
હા, આવડી ગયો ને? તાલી પાડો ભાઈ, મારે તાલી પાડો, તાલી પાડો. કને દીર્ઘઈ વાળું આવશે. હા, વેરી ગુડ. ખ. ચાલ, એના પછી પાર્થભાઈ આવી જાય ફટાફટ. શબ્દ કેવો લાખ? હંમેશા શબ્દ ભેગો લખવાનો. છૂટા છૂટા લખો ને શબ્દ ના કહેવાય. અહીંયા અહીંયા વાંધો નહીં, પણ ચોપડીમાં સરસ લખજે. હા, હવે ચાલ પાર્થ આવી જાય બેટા. ચાલો, હવે કોણ આવ્યું છે? પેમ પાર્થ ભૈયા. પાર્થ ભૈયા અહીં જોજો. હા, ચલો વિરાજ મૂકવા માંડો ફટાફટ.
કબૂતર.
અરે વાહ, તાલી પાડો ભાઈ મારા દીકરા માટે. શાબાશ. કઈ માત્રા લાગે બરાબર જોવાનું કે મોટો ઉ છે કે નાનો ઉ છે?
મોટો.
હા,
બુ.
હમ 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 મોટા ઉની માત્રા કઈ આવે? મોટા ઉની માત્રા
એકડા જેવી. એકડા જેવી. કબૂતર.
એ શીખવાનું ઘરે જઈને એ મહાવરો કર કર જ કરવાનો. હા ને, દીર્ઘઈવાળાનો. કબૂતર. ફટાફટ સ્પીડ રાખો બેટા, બધાનો વારો આવશે હજુ તો. હમ કબૂતર. ચલો, એના પછી કોણ તૈયાર રહેશે? આદિત્યભાઈ આવી જાય. બતાવો જઈ. જો આવા અક્ષર કાઢવાના ન, એક સરખા આવવા જોઈએ અક્ષર, બરાબર?
બેન, એક નાનો એક મોટો.
ચલો
તારું તો બેન આવી ગયું.
ચલો તરુણ, આદિત્યનો વારો આવી ગયો ભાઈ. જેનો એક વાર આવી ગયો ને ફરી વાર આવે નહીં. ચલો અહીંયા જોજો. હા, હવે આપણે કયો શબ્દ લઈશું? આ ચોપડીમાં ના હોય ને એવો જ લેવાનો છે, એટલે પેલું તમે પછી લખી ના નાખો. ચોપડીમાં ના હોય ને એવો જ લેવાનો. આપણે આમાંથી શોધીએ. બસ શોધજો બેટા. બ
બસ.
વિરાજ મૂકો. ચલો પાર્થ, પછી તાર વારો. હા, ફરી
બેન, માર તો
ફરી એવું.
બેન, માર નાનો ફાતો નહીં.
હે,
એનો ફાતો નહીં.
શું
મને ચોક ફાવતો નહીં.
એ તો હું શીખવાડી દઈશ હા બેટા. ચલો, બ પછી મોટો ઉ અને ટ. ચલો, કોને આવડે ખબર છે કોઈને? બૂટ. ચલો બનાવો. બોલતા તો આવડે પણ એને રસવઈ રસવઈ વાળું આવે, દીર્ઘ વાળું એ આવડવું જોઈએ. હમણાં ફરી હા, દીર્ઘઈ વાળું બૂટ.
દીર્ઘાઈ.
બસ સરસ પાડો બેટા.
બસ સરસ પાડ.
એવું કેવું ગંદો ગંદો પાડે? મસ્ત પાડવાનું. બુ બુ બેટા બુ. જાનવી તાર વાર આવી ગયો? પછી તૈયાર રહો. હા ને, બૂટ. ચલો હવે જાનવી બેન આવે. જાનવી બેન તમે બનાવો. ચલો જાનવી બેન અહીંયા વિરાજ મૂકો બેટા. લો આ મૂકી દો. હવે આમાંથી આપણે શું કયો અક્ષર લઈશું? દ દ દ મૂકી દો બેટા. અને આવું ઊની માત્રા. ચલો બનાવો બેટા.
આદુ.
હા બનાવો. ચલો જો આ આ તો એમને એમ જ છે. દ દ ને ઉની માત્રા લગાવવાની, બીજું કશું કરવાનું નથી. આદુ. ચલો હવે ઐશ્વર્યાબેન આવશે અહીંયા આગળ. હવે તમારી ચોપડીમાં લઈ, તમારી ચોપડી લઈ અને પછી એ શબ્દ બનાવવાના છે. સાચો ઉની માત્રા લગાવી અને શબ્દ ફરીથી લખવાનો છે.